ઇકબાલગઢ અને લક્ષ્મીપુરા વચ્ચે નેશનલ હાઈવે ઉપર એક રાહદારીનું અજાણ્યા વાહને ટક્કર મારતા યુવાનનું ઘટના સ્થળે મોત નીપજ્યું. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. અકસ્માતોની વણઝાર ચાલી રહી છે, તેવામાં આજે ફરી એકવાર અમીરગઢ તાલુકામાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ અને લક્ષ્મીપુરા વચ્ચે એક રાહદારીને અજાણ્યા વાહને ટક્કર મારતા અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં વાહન ચાલક અકસ્માત સર્જી ત્યાંથી વાહન લઈને નાસી છૂટ્યો હતો. જેમાં રાત્રિ દરમિયાન નેશનલ હાઈવે ઉપર અમીરગઢના લક્ષ્મીપુરા ઇકબાલગઢ વચ્ચે એક ઇસમ રસ્તો ઓળંગી રહ્યો હતો, જે સમયે રાજસ્થાન તરફથી પૂરપાટ ઝડપે આવેલ વાહને ઈસમને ટક્કર મારી હતી, જેથી ઈસમ રોડ ઉપર પટકાવાથી ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેના કારણે ઈસમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. જોકે અકસ્માત સર્જેલ વાહન ચાલક ત્યાંથી વાહન લઈને નાસી છૂટ્યો હતો. બનાવની જાણ સ્થાનિક લોકોને થતાં સ્થાનિક લોકોએ પોલીસ અને એલએન્ડટી વિભાગને જાણ કરી હતી. અમીરગઢ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મૃતક ઈસમને મૃતદેહ પોલીસે અમીરગઢ પીએમ અર્થે ખસેડી આગળની તપાસ હાથ ધરી છે. અકસ્માતને કારણે રાહદારીનું ગંભીર ઇજાઓ થતાં ઘટના સ્થળે જ મોત નીપજ્યું.